તારીખ પંદર આઠ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ નૂતન કેળવણી મંડળ સંચાલિત તમામ શાળા કોલેજોનો સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે એક સંયુક્ત ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન શ્રી વીડી કાણકિયા આર્ટ્સ અને Shri M R Sanghvi commerce college કેમ્પસમાં થયેલ. ત્યારે આ ધ્વજવંદન કાર્યક્રમના અધ્યક્ષ માનનીય શ્રી ડોક્ટર દીપકભાઈ શેઠ, જે કેન્સર સર્જન શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર સાવરકુંડલાના વરદ હસ્તે કોલેજના N C C lieutenant doctor L L ચૌહાણના નેતૃત્વમાં એનસીસી કેડેટ્સ દ્વારા સંપૂર્ણ પ્રોટોકોલ સાથે ધ્વજવંદન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી પ્રોફેસર કે કે જાની, પૂર્વ વાઇસ પ્રિન્સિપાલ, કાણકિયા કોલેજ તેમજ નૂતન કેળવણી મંડળના શ્રી કનુભાઈ ગેડિયા, શ્રી જયંતિભાઈ વાટલિયા, શ્રી વિનુભાઈ રાવલ તથા કોલેજના માતૃ સંસ્થા શ્રી વીડી કાણકિયા આર્ટ્સ અને શ્રી એમ આર સંઘવી કોમર્સ કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, એરોનોટિકલ ઓફિસર જવાન ઉમંગ ભૂપતાણી, નેતીલાલ તેમજ જયદેવ રાઠોડ, સીઆરપીએફ જવાન છત્તીસગઢથી તથા શહેરના પ્રતિષ્ઠિત વેપારીઓ, અગ્રણીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. ધ્વજવંદન કાર્યક્રમ બાદ નૂતન કેળવણી મંડળ સંચાલિત શાળા કોલેજના વિદ્યાર્થીઓ, ભાઈઓ બહેનોને જુદી જુદી દેશભક્તિ અંગેની કૃતિઓ રજૂ કરેલ. સ્વાતંત્ર્ય પર્વના આ કાર્યક્રમમાં એક હજાર પાંચસોથી વધારે વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ તેમજ હાજર રહેલ તમામ વિદ્યાર્થીઓને નૂતન કેળવણી મંડળ દ્વારા ચોકલેટ આપી મોઢું મીઠું કરાવવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન કાણકિયા કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર એસ સી સરવૈયા તથા N S S programme officer doctor Ashishbhai Chauhan દ્વારા કરવામાં આવેલ તેમજ કાર્યક્રમના આયોજન અને કાર્યક્રમની સફળતા માટે તમામ શાળા કોલેજના પ્રિન્સિપાલ શ્રી ડીએલ ચાવડા સાહેબ, પ્રિન્સિપાલ શ્રી આશીષભાઈ જોશી, પ્રિન્સિપાલ શ્રી ઉષાબેન તેરૈયા, પ્રિન્સિપાલ શ્રી ચેતનભાઈ ગુજરિયા તથા સમગ્ર સ્ટાફ ગણે ભારે જહેમત ઉઠાવેલ અને ઇઠ્ઠોતેરમો સ્વાતંત્ર્ય પર્વને યાદગાર બનાવેલ. રિપોર્ટર યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.
મારું નામ જમોડ નીરજ નિશા નરેશભાઈ છે. હું અગિયાર કોમર્સમાં કેકે હાઈસ્કૂલમાં અભ્યાસ કરી રહી છું. અહીંયા તાલુકા સાવરકુંડલામાં કાણકિયા કોલેજમાં અહીંયા સ્વાતંત્ર્ય દિવસ ઉજવવામાં આવ્યો છે, તો કેજીબીવીની બહેનોએ અહીંયા અમે ભાગ લીધો છે. તો અમે અહીંયા સ્વાતંત્ર્ય દિવસ ઉજવવામાં આવ્યો હતો તે અમે બધાએ ભાગ લીધો. અસ્તુ. ભારત માતા કી જય! ભારત માતા કી જય!
આજે અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે વીડી કાણકિયા આર્ટ્સ અને એમઆર સંઘવી કોમર્સ કોલેજ દ્વારા ધ્વજવંદનનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં હું ભૂતપૂર્વમાં અભ્યાસ કરતો હતો અને આજે મને ધ્વજવંદન કરવાનો લ્હાવો મળેલો છે. તે બદલ હું સંસ્થા, પ્રિન્સિપાલ શ્રી બધાનું હૃદયથી ધન્યવાદ માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
પુણ્યશ્લોક પૂર્વ સ્વાતંત્ર્ય સેનાની અને ગાંધી વિચારોને વરેલા સ્વર્ગસ્થ લલ્લુભાઈ શેઠ સ્થાપિત નૂતન કેળવણી મંડળ સંચાલિત શાળા કોલેજોના આજે સંયુક્ત રીતે ભવ્ય રીતે અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી આજે કણકિયા કોલેજ ખાતે થઈ છે. ધ્વજવંદન કરતા સ્વર્ગસ્થ લલ્લુભાઈ શેઠના સુપુત્ર કેન્સર સર્જન ડૉક્ટર દીપકભાઈ શેઠ અને નૂતન કેળવણી મંડળના સમગ્ર ટ્રસ્ટીગણની ઉપસ્થિતિમાં શાળા કોલેજના પ્રિન્સિપાલશ્રીઓ અને સાથે સાથે તમામ શાળા કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય દેશભક્તિને તરબતર એવી સુંદર મજાની સાંસ્કૃતિક કૃતિઓ દ્વારા આ કાણકિયા કોલેજમાં આજે નૂતન કેળવણી મંડળ સંચાલિત શાળા કોલેજના અઠ્યોતેરમાં વાર્ષિકોત્સવનો રંગારંગ આ કાર્યક્રમ અહીંયા ઉજવવાનો છે. ભારત માતા કી જય!